તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી દિવસોમાં પણ કયા વિસ્તારોમાં વરસાદ અને વાવાઝોડાની સંભાવના દેખાઈ રહી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. મિત્રો, આ વરસાદ અને વાવાઝોડાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા પણ જે આગાહીમાં ફેરફાર કરવામાં આવ્યો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં જ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. મોસમ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી વરસાદ અને વાવાઝોડાની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતમાં વરસાદ વરસે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. બુધવારથી રાજ્યભરમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 22, 23 અને 24 તારીખે ભારે વરસાદની આગાહી છે. અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા વરસાદ પડવાનો છે. 25 તારીખે છૂટાછવાયા વરસાદની આગાહી છે. 25 તારીખે છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો વળી 23 અને 24 તારીખ દરમિયાન ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત ચિરાગ શાહે પણ વરસાદને લઈને આગાહી કરી છે. સાયક્લોનિક સિસ્ટમને કારણે વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદના એંધાણો વર્તાઈ રહ્યા છે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. મિત્રો, અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા વરસાદ પડવાનો છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 4થી લઈને 5 ઇંચ વરસાદ ખાબકવાનું પણ અનુમાન છે. અલ નીનો બાદ ગુજરાત હવે લા નીનોની અસર હેઠળ જોવા મળે છે. ગ્લોબલ વોર્મિંગને લીધે ગુજરાતમાં વરસાદની પેટર્ન બદલાયાનું અનુમાન હવામાન વિભાગ દ્વારા લગાવવામાં આવ્યું છે. હવે ખેડૂત મિત્રો, આગળ વધીએ તો આગામી વાવાઝોડા અને વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાનું સંકટ ઘેરાઈ રહ્યું છે. ત્યારે અંબાલાલ પટેલે ફરી એકવાર મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 22થી લઈને 25 મે દરમિયાન વાવાઝોડું બનવાની પૂરેપૂરી શક્યતાઓ છે, જેને પગલે સમુદ્રમાં 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલે ચેતવણી આપી કે 26 મે પછી વાવાઝોડું ગુજરાત તરફ આવવાની શક્યતાઓ છે અને જેની ગતિ તીવ્ર રહેવાની પણ શક્યતાઓ છે.
વાવાઝોડું અનેક જગ્યાએ ભારે તબાહી લાવશે. તેમજ 31મી મે સુધી ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે. ત્યારબાદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદ અને વાવાઝોડાને લઈને તેની આગાહીમાં ફેરફાર કર્યો છે. મિત્રો, પહેલાં પરેશ ગોસ્વામી જણાવતા હતા કે ગુજરાતમાં આવા વાવાઝોડા આવવાની શક્યતા પૂરેપૂરી નથી, પરંતુ ગઈકાલે તેમણે જણાવી દીધું કે હવે કદાચ વાવાઝોડું ગુજરાત તરફ આવી શકે છે. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે અરબ સાગરમાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બની છે, જે આગળ જતાં વાવાઝોડું બની શકે છે. આ લો પ્રેશર ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરે તેવી શક્યતાઓ છે અને જો તે cyclone માં પરાવર્તિત થશે તો તેનું નામ શ્રીલંકા દ્વારા આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અરબ સાગરમાં વાવાઝોડું બનવાના પરિબળો સક્રિય થયા છે. આ cyclone જો બનશે તો તે વર્ષ 2023ના બિપોરજોય વાવાઝોડાના ટ્રેક ઉપર ચાલી શકે છે. આવા સંજોગોમાં તે સૌરાષ્ટ્ર, કચ્છ કે પાકિસ્તાનના દરિયાકાંઠે પહોંચી શકે છે. નિષ્ણાતોનું માનવું છે કે આ વાવાઝોડું અન્ય cyclone ની સરખામણીએ વધુ શક્તિશાળી બનવાની શક્યતા ધરાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે ચોમાસું નિર્ધારિત સમય કરતાં વહેલું બેસે તેવી શક્યતાઓ છે, કારણ કે દર વર્ષે ચોમાસું 1 જૂનની આસપાસ કેરળ પહોંચતું હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું 27 કે 28 તારીખે ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતાઓ છે. તો બીજી તરફ ચોમાસું બેસે તેના પહેલાં જ વરસાદની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી દર્શાવી. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 2 દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની સંભાવના રહેલી છે, તો વળી 2 દિવસ બાદ સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે પણ વરસાદ પડવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મુંબઈવાસીઓ સાવધાન, 3 દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે મુંબઈમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ ગુજરાતમાં રાજકોટ, અમરેલી હોય કે ભાવનગર, જૂનાગઢમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો સુરત, ભરૂચ અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની ચેતવણી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે.